જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો આજ જો કે વરસાદ ને એવું આવે એવું હતું એટલે ત્યાં રખડવા નથી ગયા, એટલે આપણે અહીંનો બ્લોગ છે. જો બધી સાફ સફાઈ કરી નાખી, વારી નાખ્યું, પણ આ તો પાછું એવું ને એવું થઈ ગયું, બધું વેરાતું હોય છે. બાકી જોઈ શકો છો આ રીતનું છે. અને આપણે તમને હું દેખાડું, આપણે જે વાવ્યું હતું કાકડી અને ભીંડો અને ટમેટું ને બધું, એ કેટલું મોટું થઈ ગયું છે. અને થોડાક સમયમાં કાકડી તો જો કે થઈ જાય છે. તમને દેખાડું, જો જો આવડો આ ભીંડો છે, તે પછી અહીંયા કણે ટમેટી છે, પછી આપણે આ બાજુ સોંપી હતી ટમેટી, અહીંયા છે, અહીંયા છે અને નીચે છે. જો અને આ છે કાકડી, એમાં ફાલ પણ આવી ગયો છે. જો મસ્તનો ફાલ આવી ગયો છે અને થોડાક દીમાં કાકડી થઈ પણ જશે. જો બધું આ તો ફૂલે ફૂલ થઈ ગયું, આપણે ફૂલે ફૂલ થઈ ગયું છે. બાકી અહીંયા થોડુંક સાફ સફાઈને એવું કરી નાખ્યું છે, જે પ્રમાણે બર્તનની જરૂર પડે એ પ્રમાણે લઈ જાય. હાલો તમને અંદર વસ્તુ દેખાડી દઉં. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજે તમને દેખાડશું આપણા જૂનવાળી ટેપ, જે પહેલાંના સમયમાં વપરાતું હતું. તો હાલો એને નીચે ઉતારી અને રાખીને દેખાડું એની અંદર કેવી સિસ્ટમ હતી, કઈ રીતનું હું કાંઈ કામ કરતું હતું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. ફાઇનલી મિત્રો આપણે હેઠે ઉતારી લીધું છે. અહીંયા પણ આપણે રાખી દઈશું. એક આ ગ્લુ સ્ટીક પડી છે આપણે, જે ગ્લુ ગનની છે. જો સામે આપણે ગ્લુ ગન પડી છે અને અહીંયા જ આપણે રાખી દઈશું. જો આ રીતનું છે. આ આપણે 12 વોલ્ટનું પતરું છે એલઈડી લાઇટનું. થોડુંક આપણે સાફ કરી નાખશું, ડમર એવું સડી ગયું છે. જો પહેલાં તો આપણે અંદરની સિસ્ટમ દેખાડી દઈ.
આ આપણે એલઈડી લાઇટ છે, એલઈડી એટલે લાગે આ રીતનું. બાકી તમને અંદરનો નજારો દેખાડું છું. કંઈક આ રીતનું આ કામ કરે છે. અંદર સકેડા ને એવું બધું છે થોડું ઘણું, જોઈ શકો છો તમે. પહેલાંનું જે જૂનવાણી ટેપ હતું, આપણા દાદાની વગાડતા, આ રીતનું કંઈક આવતું હતું. આની અંદર આ મોટું ચક્કર છે. બાકી જો આમાં ઘણી બધી સિસ્ટમો આપેલી છે. એ પછી અહીંયા કણે તમે જોઈ શકો, જો આ બાજુ આપણે કેટલા, 1, 2, અહીંયા 3, 4, 5, 6, 7, 7 વોલ્યુમ સિસ્ટમ આપેલા છે બધા અલગ અલગ. અને આમાં આપણે મેમરીની કે એવી કાંઈ સુવિધા છે નહીં, ફક્ત કેસેટથી. જો કે આ ચામ દબી એટલે કેસેટ નીકળે. જુઓ તમે, જો આની અંદર આવી રીતની કેસેટ આવે છે, જોઈ શકો છો તમે. અને આ જે કાળી ક્લિપ રહીને એ જ આપણે એમાં જ જો કે સોંગ ને બધું હોય છે. બાકી આ બરાબર ઊંધી આપણે ચડાવતા હતા, આમ આવે, હવે ચડી ગઈ છે. જો ચડી ગઈ છે પાછી કેસેટ. આ કંપનીનું છે અને આ આપણે સ્પેશિયલ દેખાડવા માટે અને આમ શોખ માટે લાવ્યા હતા. બાકી અલગ અલગ છે, આપણે બધી સિસ્ટમ અલગ અલગ છે. આ તો જો કે આપણે બદલાવાનું છે, ગીત બીત બદલાવવું હોય તો. અને આ ચાલુ બંધ કરવાનું, જેમ કે ઊભું રાખવું હોય. અને આ છે આપણે આ કેનું છે જરા કોમેન્ટ કરજો. આપણે જે હોલ્ટ ઉપર રાખી એ રીતનું આ નિશાન છે. બાકી અહીંયા કણે તો જો આ આમ આ ચાંપ દબી એટલે કેસેટ જ સીધી બહાર નીકળે છે. જો તમને દેખાડો, જો એ પણ ઓટોમેટિક. જો આમાં કોઈ જગ્યાએ ક્યાંય એકેય શેડો મેં ક્યાંય બોર્ડમાં ક્યાંય માર્યો નથી. જો તમને એમ હોય કે આ શેડા બેડા મારે છે, કાંઈ નહીં, ફક્ત આ ચાંપ રહી, આ બીજી ચાંપ આ રહી, એને ખાલી આમ હું દબવું તરત કેસેટ બહાર આવી આવે. જો એટલે આટલું જૂનવાણી છે તો જ એમ સરખી રીતે કામ કરે છે. બાકી તો આમાં વાયરિંગ વાયરિંગ તૂટી ગયું એટલે. બાકી આમાં એક આપણે આઈસી લગાવેલી છે, જે આઈસી નંબર તો નથી આપણે દેખાતો. આ રીતનું છે. અહીંયા એક ડાયોડ લગાવેલો છે, જેથી કરીને 12 વોલ્ટ ઉપર તમે હાંકી શકો. જો લખેલું પણ છે 12 વોલ્ટ. અને અહીંથી આપણે આમ અલગ સિસ્ટમ થાય, જેમ કે આની અંદર સાઈડમાં પણ બે સ્પીકર આવે, એક આ બાજુ અને એક આ બાજુ. આ રીતનું છે ટેપ. એટલે અહીંયા ચાપ પાડો તો અહીંયા કણે બીજા સ્પીકર આપણે અલગથી નાખવા હોય તો એની સિસ્ટમ પણ આમાં હશે ખરી. બાકી આપણને તો આ રીતનું આ કન્ડિશનમાં જીડું એટલે આ રીતનું છે. જો આ રીતનું કંઈક છે, વાયરિંગ બાયરિંગ થોડુંક તૂટી ગયું છે, પણ આપણે આને છે ને રિપેરિંગ કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. અને આ જે જૂનવાળી છે એટલે આનું આમ સાઉન્ડ બાઉન્ડ એકદમ ચોખ્ખું જ છે. બાકી આપણે આની ઉપર તો ન થાય હવે, જો કે આ જે કેસેટનું આપણે કહી આની ઉપર તો હવે ચાલુ ન કરી શકીએ, પણ આમાં આપણે બ્લૂટૂથ સિસ્ટમ કરી શકીએ. આપણે બીજી ઓલી ચિપ્સ આવે એ લગાવી દઈશું આપણે. આમાં બધું વાયરિંગ આ રહ્યું, પહેલાં તો બધું કાઢી નાખવું પડશે, આઈસી બહાર કાઢી સાફ સફાઈ કરવી પડશે અને તે પછી આપણે આમાં બીજું બધું વાયરિંગ કરશું. આમાં પણ ઘણા બધા વાયરિંગ આપેલા છે અને એક આપણે આ મોટર આવેલી છે આમાં, આ રહી. બાકી આ રીતનું છે, જુઓ તમે, આ બધી ઓટોમેટિક સિસ્ટમ છે. અહીંયા પણ આપણે આમ ચાંપ દબી એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય છે. હજી ચાલુ કન્ડિશનમાં છે, પણ આમાં જો કે અહીંયા કણે એક આપણે કોયલ આવે છે, આ રીતનું બધું છે. આ રહી કેસેટ. આ ભાગ રહ્યો ને એ આપણે જો અહીંયા કણે તમને ઝૂમ કરીને દેખાડું, જો આ રહ્યું ને એ સેન્સર છે આપણે, આ જે દેખાય ને તમને એ સેન્સર છે. એટલે આ પટ્ટીમાં કણે અડે છે ને, આ રહી કાળી પટ્ટી, એટલે એના હિસાબે આ રહ્યું ને એના હિસાબે આમ ગીત સંભળાય છે. અને આ ચકડી રહીને એ મારા તારામાં પટ્ટી આમ ફેરવતી છે. બાકી જો આ રહ્યું એ અલગ અલગ છે. જો અહીંયા હું ફેરવું તો આ ચકડું ફરે છે, એટલે આ રહ્યું એ સ્પેશિયલ આમાં છે. જો કે આમાં પણ બે ચક્કર છે, એ અહીંયા કણા આવી રીતના ફિટ થઈ જાય છે. જો આ રીતના, જો આ રીતનું કંઈક ટેપ છે, એ પણ બહુ જૂનવાળી ટેપ છે આપણે. તો કેવો લાગ્યો બ્લોગ જરાક કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો કે આ રહી છે બ્લૂટૂથવાળી, આપણે આ રીતની આમાં આપણે ફિટ કરશું. અને એક જો કે અહીંયા કણે કાં તો ટ્રાન્સફોર્મર એકાદું 12 વોલ્ટનું નાખશું. જો કે એ નહીં હાલે તો આપણે અહીંયા કણે ઓપ્શન આપેલું છે 12 વોલ્ટનું, 12 વોલ્ટવાળું કરી નાખશું. જો કે બેટરી ઉપર એટલે એવી રીતે પણ વાગે. અને આ રીતનો તમારી પાસે ડટ્ટો હોય પંપનો, આ પંપનું ચાર્જર છે એ પણ ચાલે, એની ઉપર પણ વગાડી શકો. તો હાલો હવે મળીએ એક આપણા આવા નવા બ્લોગમાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો આવા બ્લોગ જોવા.